સમાચાર પંચમહાલ થી કે જ્યાં ગોધરામાંથી ઝડપાયો છે ડિગ્રી વગરનો ડોક્ટર કે જે લોકોના આરોગ્યની સાથે કરતો હતો છેડા ગોધરા એસઓજીએ ભૂરાબા વિસ્તારમાંથી ગેરકાયદે ધમધમતું દવાખાનું ઝડપી પાડ્યું છે આસ્થા હોસ્પિટલના નામે સંદીપ ભીડે નામનો બોગસ તબીબ કે જે કોઈ પણ ડિગ્રી પ્રાપ્ત કર્યા વગર ગેરકાયદે હોસ્પિટલ ચલાવતો હતો દર્દીના જીવની સાથે ખેલ ખેલતો હતો જે ની તપાસમાં બોગસ તબીબ સંદીપ ભીડે મળી ન આવ્યો હતો એસઓજી મેડિકલ ઓફિસરે સંયુક્ત તપાસમાં હોસ્પિટલમાંથી એલોપેથી દવાઓ મેડિકલના સાધનો સહિત કુલ ત્રણ લાખ છ્યાસી હજારથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે ગોધરા જનરલ હોસ્પિટલ

અને અન્ય સ્ટાફ સાથે પંચો સાથે સોદર જગ્યાએ જઈને તપાસ કરતા અને તેની પાસેનું પ્રેક્ટિસની પરમિશન પરમિટ માંગતા તેવી કોઈ મેડિકલ પ્રેક્ટિસની તેની પાસે ડિગ્રી કે સર્ટિફિકેટ ન હોય તેની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે સુદર સ્થળે ચેક કરતા ત્રણ લાખ છ્યાસી હજાર ઉપરાંતની મેડિકલ એલોપેથી દવાઓ અને સાધનો મળી આવે છે જે કબજે લેવામાં આવે છે અને આ બાબતે ફરિયાદ નોંધી અને બી ડિવિઝન પોલીસ સ્ટેશન આગળની તપાસ ચલાવી રહી